સુરતના સચિન વિસ્તારમાં વીમો પકાવવા માટે મિત્રાની હત્યા કરનાર હત્યારા મિત્ર અને તેની પત્ની સાથે ત્રણને પોલીસે ઝડપી પાડ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રકશન કર્યું હતું સુરતના સચિન વિસ્તારમાં એક યુવાનની અકસ્માતમાં મોત નીપજેલી આવી હતી અને ત્યારબાદ મૃતક પોતાનો પતિ હોવાનું કહ્યું હતું હતું ત્યારે આ મામલે પોલીસે તપાસ એક ષડયંત્ર બહાર આવ્યું અને પકાવવા મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર આરોપીના ગુનાનો પર્દાફાશ થયો હતો જે ગુનામાં હત્યારા મિત્ર અને તેની પત્ની તથા અન્ય એક મિત્રને પોલીસે ઝડપી પાડ્યા હતા સચિન પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું પોલીસે ક્રાઇમ થ્રિલર મૂવી જેવી હત્યાકાંડનો રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ બનાવ હતો જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે જે ડિટેક્ટ કરવામાં આવ્યો જેમાં આરોપી છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને આજરોજ જે બનાવ જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિક્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદથી બેસાડી અને વડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્મ હોટલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી થઈ ટ્રકમાં અહીંયા સણિયા થંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે મૃતકના જે પણ કંઈ કપડા બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે પોતે જ દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે

સંક્રમણ માં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાને મૃતક તરીકે જાહેર કરી દે જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્ર ને પૂરા જે બે હાલતમાં અહીંયા સુડાઈ દે ઉપર ટ્રક ચલાય એના જે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલું thank